આજે વાત છે વિશ્વાસની. તો મિત્રો, જીવનમાં કોઈનો ભરોસો તોડવો નહીં, જેનાથી આપણે બધા સંબંધિત હોઈ શકીએ. વિશ્વાસ એ કોઈ પણ સંબંધનો પાયો છે, પછી જે વ્યક્તિગત હોય કે વ્યવસાયિક. આ વિડીયોમાં આપણે આપણા જીવનમાં વિશ્વાસનું મહત્વ અને કોઈનો વિશ્વાસ તોડવો કેમ નહીં તે વિશે વાત કરીશું. વિશ્વાસ એ એક અમૂર્ત સંપત્તિ છે, જેને બનાવવામાં વર્ષો લાગે છે, પરંતુ તે સેકન્ડોમાં તૂટી શકે છે. જ્યારે કોઈ તમારા પર વિશ્વાસ કરે છે, ત્યારે તેઓ તમારા વચનો પાળવા, ગોપનીયતા જાળવવા અને પ્રમાણિકતા સાથે કાર્ય કરવા પર તમારા પર આધાર રાખે છે. કોઈનો ભરોસો તોડવાથી સંબંધોને ન ભરી શકાય તેવું નુકસાન થઈ શકે છે. તેના કારણે તેઓ દુઃખી, દગો અને નબળાઈ અનુભવે છે. તે સમજવું જરૂરી છે કે વિશ્વાસ એ બે માર્ગી શેરી છે. જેમ આપણે અપેક્ષા રાખીએ છીએ કે બીજાઓ આપણા પર વિશ્વાસ કરે, તેમ આપણે પણ તેમના પર વિશ્વાસ કરવો જોઈએ. જો આપણે તેમના પર વિશ્વાસ ન કરીએ તો અન્ય લોકો આપણામાં વિશ્વાસ રાખે તેવી અપેક્ષા રાખવી યોગ્ય નથી. તેથી વિશ્વાસ બનાવવા માટે બંને પક્ષોના પરસ્પર પ્રયત્નોની જરૂર છે. કોઈનો ભરોસો તોડવાથી ગંભીર પરિણામો આવી શકે છે. તે સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે, ભાવનાત્મક પીડા પેદા કરી શકે છે અને આદર અને વિશ્વસનીયતાના અભાવ તરફ દોરી શકે છે. તે વ્યક્તિગત અને વ્યવસાયિક બંને તકોની ખોટ તરફ દોરી શકે છે. તો કોઈનો ભરોસો તોડતો અટકાવવા આપણે શું કરીએ? અહીં કેટલીક ટિપ્સ છે. પ્રમાણિક બનો. પ્રમાણિકતા એ શ્રેષ્ઠ નીતિ છે. સત્યવાદી હોવું જરૂરી છે, ભલે તે અન્ય વ્યક્તિ જે સાંભળવા માંગે છે એ તો ન હોય. પ્રમાણિકતા વિશ્વસનીયતા અને વિશ્વાસ બનાવે છે. તમારા વચનો રાખો. જ્યારે તમે પ્રતિબદ્ધતા કરો છો ત્યારે તેનું પાલન કરવાનું સુનિશ્ચિત કરો. જો તમે તમારું વચન પાળી શકતા નથી તો તેને સ્પષ્ટપણે જણાવો અને માફી માંગો. ગોપનીયતાનો આદર કરો. જો કોઈ વ્યક્તિ તમને સંવેદનશીલ માહિતી સાથે વિશ્વાસ કરે છે તો તેને ગોપનીય રાખવાની ખાતરી કરો. કોઈની સંમતિ વિના તેમની અંગત માહિતી શેર કરવી એ વિશ્વાસનું ઉલ્લંઘન છે. નિષ્ઠાપૂર્વક માફી માંગો. જો તમે કોઈનો વિશ્વાસ તોડ્યો હોય તો નિષ્ઠાપૂર્વક માફી માંગો. તમારી ભૂલ સ્વીકારો અને તેની જવાબદારી લો. વિશ્વાસ પુનર્નિર્માણ માટે પગલાં લો. એકવાર વિશ્વાસ તૂટી જાય તે પુનર્નિર્માણમાં સમય લે છે. વિશ્વસનીય અને સુસંગત બનીને તેમનો વિશ્વાસ પાછો મેળવવા માટે પગલાં લો. વિશ્વાસ એ કોઈ પણ સંબંધનો નિર્ણાયક ઘટક છે. કોઈનો વિશ્વાસ તોડવો ગંભીર પરિણામો તરફ દોરી શકે છે અને તે રોકવા માટે પગલાં લેવા જરૂરી છે. પ્રમાણિક બનીને તમારા વચનો પાળવાથી, ગોપનીયતાનો આધાર કરીને, નિષ્ઠાપૂર્વક માફી માંગીને અને વિશ્વાસ પુનર્નિર્માણ કરવા માટે પગલાં લેવાથી તમે પરસ્પર વિશ્વાસ અને આદરના આધારે મજબૂત, સ્વસ્થ સંબંધો બનાવી શકો છો. યાદ રાખો, ટ્રસ્ટ એ દ્વિમાર્ગી શેરી છે અને તેનું પાલન પોષણ કરવું અને તેની જાળવણી કરવી તે આપણા પર નિર્ભર છે. તો મિત્રો, વિશ્વાસની વ્યાખ્યા કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતા.